કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોગઠાબાજી રમતા બેઠા હતા. બાજી પૂરજોશમાં ચાલી રહી હતી. બંનેમાંથી કોઈ હારતું પણ ન હતું અને જીતતું પણ ન હતું. એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. મહાદેવજીએ તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું. બીજી બાજી પૂરી થતાં જ પાર્વતીજી બોલ્યા, બોલો બ્રહ્મદેવ, કોણ જીત્યું? બ્રાહ્મણે કહ્યું, મારા પ્રભુ જીત્યા. ખરેખર તો પાર્વતી જીત્યા હતા, છતાં બ્રાહ્મણ જૂઠું બોલ્યો. ત્યારે પાર્વતીજી ક્રોધાયમાન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણને શ્રાપ આપી બેઠા, ભૂદેવ, તારા જૂઠાણાની હવે હદ થઈ ગઈ છે. જા, હું તને શ્રાપ આપું છું, તારા શરીર ઉપર કોઢ ફૂટી નીકળશે. મા પાર્વતીનો શ્રાપ કદાપી મિથ્યા થતો નથી. એ જ વખતે રુદ્રદત્તના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે માતાજીને ખૂબ કાલાવાલા કર્યા, ભગવાન શંકરને કરગર્યો, પણ વ્યર્થ. શંકર પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા. રુદ્રદત્ત તો રોતો કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તે જતા આવતા લોકો તેને કોઢિયો કોઢિયો કહી ખીજાવવા લાગ્યા. કેટલાક સમજુ માણસોએ તેને ભગવાન શંકરનું તપ કરી તેમને રીઝવવાની સલાહ આપી. આથી રુદ્રદત્તે ભગવાન શંકરનું ઉગ્ર તપ કરવાનો નિર્ણય લીધો અને તે જંગલ તરફ જવા લાગ્યો. રસ્તામાં ચાલતા ચાલતા તેને એક ગાય મળી. ગાયે રુદ્રદત્તને પૂછ્યું, ભાઈ, તમે સિદ્ધ જાઓ છો? પાર્વતીના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું, ભગવાન શંકરનું તપ કરવા જાઉં છું, બ્રાહ્મણે કહ્યું. આ સાંભળી ગાયે કહ્યું, ભાઈ, હું પણ દુઃખી છું. મારા આંચળ ફાટ ફાટ થાય છે, પણ કોઈ મને દૂધ દોહતું નથી તથા મારા વાછરડા ધાવતા નથી. માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો. આગળ ચાલતા ચાલતા રુદ્રદત્તને એક થનગનતો ઘોડો મળ્યો. ઘોડો સફેદ દૂધ જેવો હતો. રુદ્રદત્તે તેની પાસે આવી તેની પીઠ થાબડવા લાગ્યો. ત્યાં ઘોડો બોલી ઉઠ્યો કે મારી પીઠ ઉપર હીરા મોતી જડેલા પલાણ છે, પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી. માટે મારા પાપનું નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો. સારું, એમ કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો. આખો દિવસ ચાલી ચાલીને થાકી ગયો હતો, તેથી તે એક ઘટાદાર આંબો જોઈને તેની નીચે થાક ખાવા બેઠો. ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી. તે બોલી ઉઠ્યો, ભાઈ, મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ કોઈ મારા ફળને ચાખતું નથી અથવા તો કોઈ ચાખે તો તરત મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પૂછી લાવજો. થોડીવાર થાક ખાઈ બ્રાહ્મણ ત્યાંથી આગળ વધ્યો. આગળ જતાં એક સુંદર મજાનું તળાવ આવ્યું. બ્રાહ્મણને ખૂબ તરસ લાગી હતી, આથી તે તળાવમાં ઉતર્યો. એ વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો, ભાઈ, હું આ શીતળ પાણીમાં રહું છું તોય મારા શરીરમાં દાહ બળે છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો. સારું કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ગયો ને ઘોર જંગલ આવતા ત્યાં તપ કરવા બેસી ગયો. એક ચિત્તે રુદ્રદત્તે કઠણ તપ કર્યું. આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માંગવા કહ્યું. સૌ પ્રથમ બ્રાહ્મણે પોતાના શ્રાપની વાત કરતા કહ્યું, પ્રભુ, મને માતાજીના શ્રાપમાંથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. મહાદેવજીએ કહ્યું, ભૂદેવ, જો તું સાચા હૃદયથી 16 સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને માતાજીના શ્રાપથી મુક્ત થાય.
આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો. ત્યાર પછી તેણે ગાયની વાત કરી. એના જવાબમાં મહાદેવજી બોલ્યા, પૂર્વજન્મમાં એ ગાય સ્ત્રી રૂપે હતી. તેને ક્રોધાવશમાં આવીને પોતાના ધાવતા બાળકને છૂટું પાડ્યું હતું. એ પાપનું ફળ અત્યારે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ કાઢે તે વડે મારી પૂજા કરજે, આથી તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યાર પછી તેણે ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું. એના નિવારણમાં મહાદેવજી બોલ્યા, આગલા જન્મમાં તે ઘોડો વાણિયો હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. માટે તું જાતે જઈને તેના પર સવારી કરજે, આથી તેનું દુઃખ દૂર થઈ જશે. રુદ્રદત્તે આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, પૂર્વજન્મમાં એ લોભિયો માણસ હતો. એની પાસે પુષ્કળ પૈસા હોવા છતાં પણ કશું દાન પુણ્ય કરતો ન હતો. એના નિવારણ રૂપે આંબા નીચે જે ભરેલા ધનના ચરુઓ છે એ દાટેલા છે તે તું ખોદીને કાઢી લેજે અને એ સઘળું ધન સત્કાર્યમાં વાપરજે, આથી તેનું સઘળું કષ્ટ દૂર થઈ જશે. છેવટે રુદ્રદત્તે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજી હસીને બોલ્યા, પૂર્વજન્મમાં એ તારા જેવો બ્રાહ્મણ હતો. કાશીમાં જઈને ખૂબ વિદ્યા ભણીને મોટો પંડિત થઈ ગયો. પરંતુ તે કોઈને વિદ્યા શીખવાડતો ન હતો. વિદ્યા જેવું એકેય દાન નથી, છતાં એ કૃપણ બ્રાહ્મણે કોઈને શીખવાડી નહીં. આથી એ આ ભવે મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે. તેના નિવારણ રૂપે તું ફક્ત મારા શિવલિંગ પર ચડાવેલું બીલીપત્ર લઈને તેની આંખે અડાડજે, એથી એની બળતરા દૂર થઈ જશે. રસ્તામાં મળેલા દરેક જણના પાપનું નિવારણ જાણી રુદ્રદત્ત મહાદેવજીને પ્રણામ કરી પાછો ફર્યો. સૌ પ્રથમ તે મગર પાસે જઈ પહોંચ્યો. તેણે બાજુમાં આવેલા મહાદેવજીના મંદિરમાં જઈ બીલીપત્ર ચડાવ્યું અને તે લઈને તેની બંને આંખે લગાડ્યું. આથી મગરના શરીરમાંથી બળતરા ગાયબ થઈ ગઈ અને એની જગ્યાએ ઠંડક થઈ ગઈ. તેણે ધનના ચરુ ખોદી કાઢ્યા અને તે ધન સત્માર્ગે વાપરવાનો સંકલ્પ કરીને આંબાના ઝાડ પરથી કેરી તોડીને ખાધી તો તેને અમૃત જેવી મીઠી લાગી. થોડેક આગળ ગયો પછી રુદ્રદત્તને ઘોડો મળ્યો. એના પર સવારી કરતા બ્રાહ્મણે કહ્યું, તારા પાપનું નિવારણ થઈ ગયું છે, માટે હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે. વળી પાછો રુદ્રદત્ત આગળ વધ્યો ત્યાં તેને રસ્તામાં ગાય મળી. એના નિવારણ અર્થે એના આંચળમાંથી દૂધ કાઢી મહાદેવજીનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. શ્રાવણ માસ આવ્યો એટલે રુદ્રદત્તે 16 સોમવારનું વ્રત કરવા માંડ્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજી એનું શરીર પહેલાં હતું એનાથી પણ અધિક કંચનવર્ણું બનાવી દીધું. આમ પાર્વતીના શ્રાપથી મુક્તિ મેળવી રુદ્રદત્ત પોતાના ગામના પાદરે આવી ચડ્યો. ત્યાં તેણે એક વિશાળ મંડપ બાંધેલો જોયો. તેમાં દેશ દેશાવરના રાજકુમાર અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. રુદ્રદત્તે ત્યાં ઊભેલા એક માણસને પૂછતાં જાણવા મળ્યું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર યોજાવાનો છે.
રુદ્રદત્ત આ બધું ઠાઠ જોતો એક બાજુ ચૂપચાપ ઊભો હતો. ત્યાં એક ચમત્કાર સર્જાયો. એક શણગારેલી હાથીણી સૂંઢમાં સોનાનો કળશ લઈને ડોલતી ડોલતી આવી પહોંચી અને મંડપ બહાર ઊભેલા રુદ્રદત્ત પાસે આવી તેના પર કળશ ઢોળી દીધો. આ જોઈ ત્યાં ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્ય થયું, પરંતુ અગાઉ કરેલી શરત અનુસાર રાજાને પોતાની દીકરી રુદ્રદત્ત સાથે પરણાવવી પડી અને યોગ્ય પહેરામણી આપી એની સાથે પોતાની કુંવરીને વળાવવી પડી. ઈશ્વર પાર્વતીની કૃપાનું આ ફળ હતું. રુદ્રદત્તે 16 સોમવાર પૂરી આસ્થાથી કર્યા હતા, આથી તેણે રાજકુંવરી મળી ગઈ. હવે તે રાજા બન્યો હતો અને કુંવરી રાણીનું પદ શોભાવતી હતી. 16 સોમવાર પૂરા થયે જ રાજા રુદ્રદત્તે રાણીને વ્રત ઉજવણી કરવાની તૈયારી કરવા કહ્યું. વ્રત સી રીતે ઉજવવું એની સઘળી માહિતી રાણીને આપી. મારે ભગવાન શંકરનું વ્રત છે, માટે 4.5 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ લઈ લાડુ બનાવજે. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મંદિરના પૂજારીને, એક રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ વિચાર્યું કે મારા પતિ તો રાજા છે, એ કંઈ એકલા લાડુ થોડા ખાય, એટલે તેણે જાત જાતના અને ભાત ભાતના શાક અને પકવાન બનાવ્યા. રાજાએ વ્રતની પૂજન વિધિ કરીને પ્રસાદ માંગ્યો ત્યારે રાણીએ લાડુ ઉપરાંત અન્ય વાનગીઓ પણ પીરસી. આથી રાજા ગુસ્સે થઈ ગયો, કારણ કે વ્રતની ઉજવણીમાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કંઈ પણ ખવાય નહીં. આખરે રાજાએ મહાદેવની ક્ષમા માંગી ચોથા ભાગનો લાડુ પ્રસાદ તરીકે આરોગી વ્રતનું ઉજવણું કર્યું. પરંતુ મહાદેવજી તેના પર કોપાયમાન થઈ ગયા અને રાતના સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, તારી રાણીએ તારા વ્રતને ભાંગવાની કોશિશ કરી છે, માટે તેને દેશવટાની શિક્ષા કર, તેથી તેનું અભિમાન ઉતરે. બીજે દિવસે રાજાએ પ્રભુની આજ્ઞા માથે ચડાવી રાણીને પહેરે લુગડે દેશવટો કરી દીધો. રાણી બિચારી કેટલુંય કરગરી પણ રાજા એકનો બે ન થયો. છેવટે રાણી રડતી કકળતી એક ગામમાં આવી પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં ડોશીમા રેંટિયો કાંતતા બેઠા હતા. ત્યાં જઈને રાણીએ તેમની પાસે પીવાનું પાણી માંગ્યું. ડોશીને આ સ્ત્રી પર દયા આવી અને તેણે ઊઠીને પાણી આપ્યું તથા રહેવા માટે આશરો આપ્યો. પરંતુ બે દિવસ થયા ત્યાં તો ડોશીની સૂતર ઓછું કંતાવા લાગ્યું. તેના તાર તૂટી જવા લાગ્યા. આથી ડોશીએ રાણીને અપશુકનિયાળ માનીને કાઢી મૂકી. રાણી બિચારી પોતાના કરમનો વાંક કાઢતી ત્યાંથી આગળ વધી. એક ઘાંચણે તેને આશરો આપ્યો તો ત્યાં પણ એના પગલાંથી ઘાણીમાં તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાંચણે પણ તેને કાઢી મૂકી. આગળ જતાં એક માલણે તેને આશરો આપ્યો, પણ તેના પગલાં પડવાથી જ બગીચાના બધા જ ફૂલો કરમાઈ જવા લાગ્યા. આથી માલણે તેને જાકારો આપ્યો. રાણી ખૂબ થાકી ગઈ હતી. તેને ખૂબ તરસ પણ લાગી હતી. આથી એક કૂવા આગળ આવી ત્યાં ઊભેલા એક પનિહારી પાસે પીવા માટે પાણી માંગ્યું. પેલી પનિહારી તેને પાણી પાવા જાય ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો. આથી તેણે છણકો કરીને પાણી પાયા વગર જ કાઢી મૂકી. આમ રાણી વખાની મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પહોંચી. તેમણે એને આવકારો આપ્યો અને જમાડીને તેની પાસેથી બધી જ વાતની જાણ લીધી. સાધુ મહારાજ તેનું સઘળું દુઃખ પામી ગયા.
તેટલે રાણીને આશ્વાસન આપતા કહ્યું, બેટી, આપણે વ્રત ન કરીએ અને અન્ય કોઈને વ્રત ન કરવું એવામાં ભંગ પાડીએ આથી દુઃખના ડુંગર તૂટી ન પડે તો બીજું શું થાય? આપણે કોઈનું ભલું ન કરીએ તો કાંઈ નહીં, પણ કોઈનું બુરું તો ન જ કરવું જોઈએ. ત્યારબાદ સાધુએ એને 16 સોમવારનું વ્રત કરવા કહ્યું અને તેની વિધિ જણાવી. રાણીએ વ્રત કરવાનું કબૂલ કર્યું અને થોડા દિવસ પછી શ્રાવણ માસ આવ્યો એટલે તેણે વ્રત શરૂ કર્યું. આમ રાણીએ 16 સોમવાર પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. મહાદેવજી રાણી પર ખૂબ જ પ્રસન્ન થયા. તેને સર્વ રીતે સુખી કરવા રાજાને સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન દીધા અને કહ્યું, હે રાજા, તારી રાણીએ મારા 16 સોમવારનું વ્રત પૂરું કર્યું છે, માટે હું તેના ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. હવે તું તેને મહેલે તેડી લાવ. રાજા બીજે દિવસે સવારે રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો. રાજાને આવેલો જોઈ રાણી ખૂબ રાજી થઈ. તેણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું, મહારાજ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે, માટે મને જવાની રજા આપો. સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલા જળની જારી આપું છું. એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. આ વાત સાંભળીને રાજા રાણી ખુશ થઈ ગયા અને તેમની રજા લઈ ત્યાંથી આગળ નીકળ્યા. રસ્તામાં પનિહારી મળી. રાણીએ ફૂટેલા ઘડા પર મંત્રેલું જળ છાંટ્યું, આથી તે આખો બની ગયો. વધુમાં રાણીએ મહાદેવજીના પ્રતાપની વાત કરી. એથી પનિહારી પણ 16 સોમવારનું વ્રત કરવા તૈયાર થઈ. આગળ જતાં ઘાંચણનું ઘર આવ્યું. તેની ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું. રાણીએ મંત્રેલા જળને ઘાણી ઉપર છાંટ્યું એટલે ઘાણી ધમધમાટ ચાલવા માંડી. રાણીએ મહાદેવજીના વ્રતની વાત કરી. આથી ઘાંચણ પણ રાજી થઈને વ્રત કરવા તૈયાર થઈ ગઈ. એ જ રીતે માલણના બગીચામાં આવી રાણીએ જળ છાંટ્યું ત્યાં તો કરમાયેલા ફૂલો પાછા ખીલી ઉઠ્યા. એ પણ વ્રતની વિધિ કહી રાજા રાણી આગળ વધ્યા. રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડીએ રાજા રાણી આવી પહોંચ્યા. ડોશી રેંટિયો કાંતે પણ વારે ઘડીએ તાર તૂટી જાય. આથી રાણીએ મંત્રેલા જળનો રેંટિયા પર છંટકાવ કર્યો. ડોશીનો રેંટિયો સડસડાટ ચાલવા લાગ્યો. અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી રાણી પર ખુશ ખુશ થઈ ગઈ અને તેના ખરા હૃદયના આશીર્વાદ આપ્યા. આમ રાજા રાણી સર્વનું દુઃખ હરતા પોતાના મહેલે આવી પહોંચ્યા. રાણીને પોતાના પુનરાગમનના આનંદરૂપે આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. રાજાએ ખુશ થઈને વાતને વધાવી લીધી અને ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાને ત્યાં ન જમવા માટે નગરજનોને નોતરાં આપી દીધા. સાંજ પડી એટલે સૌ કોઈ જમવા આવી ગયા. મહેલની સામે વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યો. ત્યાં સૌ કોઈ જમવા બેસી ગયા. જાત જાતના અને ભાતભાતના પકવાન પીરસાતા હતા અને સૌ કોઈ પ્રેમથી જમતા હતા. સૌ નગરજનો જમી રહ્યા પછી રાજાએ રાણીને જમી લેવા કહ્યું ત્યારે તેણે કહ્યું કે મારે આજે એક વખત જમવાનું છે અને તેય પાછું મહાદેવજીની વાર્તા કોઈ ભૂખ્યા માણસને સંભળાવીને પછી જ જમવાનું છે. માટે હજુ કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેને બોલાવો. રાજાએ ગામમાં તપાસ કરાવી તો એક સુથારના ઘરમાં સાસુ વહુ વચ્ચે ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી હતી. વહુએ તેને ખાવા નહોતું આપ્યું.
તે વૃદ્ધ હોવાને લીધે પૂરી સાંભળી પણ શકતી ન હતી કે પૂરું જોઈ પણ શકતી ન હતી. આથી તેણે વગર સમજે વહુની સામે આખો દિવસ બાખડ્યા કરતી હતી. રાજાના માણસો આવીને ડોશીને માનભેર પાલખીમાં બેસાડીને મહેલમાં લઈ ગયા. ત્યાં રાણીએ તેમને પાટલે બેસાડ્યા અને કહ્યું, માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચ્ચે વચ્ચે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલતા રહેજો. એ સારું, એમ કહી ડોશીમા કાન પર હાથ ધરી વાર્તા સાંભળવા તૈયાર થઈ ગયા. ડોશીને વાર્તા સંભળાય કે ન સંભળાય તો પણ તેઓ વચ્ચે મોટેથી બોલી ઉઠતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમ વારંવાર પરમ કૃપાળુ પરમાત્માનું નામ લેવાથી ધીરે ધીરે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં જે ઝાંખ પડતી હતી તે પણ ગાયબ થઈ ગઈ. તેઓ વચમાં જ બરાડી ઉઠ્યા, બહુ બેટા, હું આ શું જોઉં છું? જુઓ તો ખરા, હું તમને સ્પષ્ટ રીતે જોઈ શકું છું અને તમે જે કાંઈ બોલો છો એ હું સ્પષ્ટ રીતે સાંભળી શકું છું. આ બધું શી રીતે બન્યું? ડોશીની વાત સાંભળી રાણીએ ખુશ થતાં કહ્યું, માજી, આ રૂડો મહાદેવજીનો પ્રતાપ છે. તમે મહાદેવજીના વ્રતની વાર્તા ભક્તિપૂર્વક સાંભળી એનું તમને ફળ મળ્યું છે. ડોશી તો આ સાંભળી ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, જો વાર્તા સાંભળવાથી આટલું ફળ મળતું હોય તો વ્રત કરવાથી કેટલું ફળ મળે? રાણીએ ડોશીને 16 સોમવારના વ્રતની વિધિ સમજાવી અને તેને જમાડીને વિદાય કર્યા. ડોશીમા પોતાને ઘરે આવી પહોંચ્યા. ડોશીને દેખતા અને સાંભળતા જોઈને દીકરો અને દીકરાની વહુ બંને ખુશ ખુશ થઈ ગયા અને આ બધો મહાદેવજીનો પ્રતાપ છે એ જાણી એમણે પણ 16 સોમવારનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. રાજા રાણીની ભક્તિથી ખુશ થઈ ભગવાન શંકરે તેમને સુંદર મજાનો દીકરો આપ્યો. દેવનો દીધેલો દીકરો મોટા થતાં રાજાએ તેને ગાદી સોંપી દીધી અને તેઓ વનમાં તપ કરવા ચાલી નીકળ્યા. કુંવરે પણ મહાદેવજીનું સરસ મજાનું મંદિર બનાવી ભક્તિ કરવા માંડી ને વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે ભગવાન શંકર, તમે જેવા રાજા રાણી અને કુંવરોને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જય મહાદેવ.